ચાલો, ગુજ્જુ કોમેડી વ્લોગની અંદર આપનું સ્વાગત છે. ને જો આજે આપણે આવી ગયા છે અમારા બનેવી સાહેબની ઘરે, અને તમને કાલે અમારા બેનની મુલાકાત કરાવી, ભાણાની કરાવી, બનેવી સાહેબની મુલાકાત નહોતા કરાવી. હર હર મહાદેવ, good morning ને સીતારામ.
Har Har Mahadev, good morning Sitaram.
અને જો દીના મહારાજને ખવડાવે છે ગાંઠિયા, જો જમાવટ છે હો. બાકી ચંદ્રિકાબેન, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય મહાદેવ.
અને ગુજુ કોમેડી વ્લોગ ચેનલના માલિકને હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ ને સીતારામ બધાયને. અને આ તમે હે ને આ ખર્ચા કરાવવામાં બેનું ઘરે આવીને આવા ખર્ચા ન કરાવવા, હું એમ કહું.
તે પાર્ટી પ્લોટની અંદર કાલ ખાધું ને કેટલું મનીષ કુમાર જમવાનું હતું, અને બધું જો આમાં બેઠી બેઠી જોતી અડધી કલાકમાં ઠરી ગયું.
હા,
પછી મેં કીધું ખા તો ખરે, ખાવાનું જોવાનું નથી, આવું છે આનું કામ.
મેં એ જ કીધું,
એમ નહીં, પણ તમને આ ગાંઠિયાનું કોને કીધું તું ખાવાનું?
ગાંઠિયા અમને કંઈક ખાવા જડે ને.
હા, એમ ઈ બાને જમવા મળે ને એમ.
અમે હમણાં ગાંઠિયા ખાધા નથી, આવ્યા છે તમે અમને જડે ને.
એ પણ આ અમાર છે ને ખાઈને પછી કહેશે મને આમ થાય છે ને મને તેમ થાય છે ને.
ફલાણું થાય છે ને ઢીકડું થાય છે ને પૂછડું થાય છે.
હા, તો પછી
બાકી કેમ કાલ પાર્ટી પ્લોટમાં મજા આવી ગઈ ને?
મજા જ આવી ગઈ ને.
ચાલો, આજ તમને છે ને ગુજુ કોમેડી વ્લોગની અંદર થોડુંક તમને અમે એ શૂટિંગ ઉતાર્યું છે, એ તમને મૂકશું હારવાર, બરાબર ને?
હવ,
બાકી તને જમવાની કેમ મજા આવી?
એક નંબર મજા આવી.
પણ અડધી કલાક સુધી થારી સામે બેઠી, શું મજા આવી? બધાને જોતી હતી કેમ ખાય છે એમ.
એ પણ એના પણ ઓલા પીઝા હતા ને, પીઝા એ તો ઠરેલા હતા. પીઝા છે ને ઉના ઉના સારા લાગે, એટલે આપણે છે ને ઊનું ઊનું.
પણ ઓલું કાંઈક ઓલું પીવાનું હતું એ ઠરતું જ નહોતું.
એલા પણ એ તો ઠરતું જ નહોતું.
<laughs> ઓલે ચા જેવું લાગતું હતું ને, એ કે આ કે કાંઈક છે ને, એ કે ઠરતું જ નથી કે. મેં કીધું
સૂપ હતું ઈ ઠરતું નહોતું ને પીઝા હતા ઈ ઠરેલા હતા.
પીઝા હતા એ ગરમ નહોતા.
તો પીઝા એને કહેવાય ને તાજા બનાવી દે, ત્યાં લાઈવ જ બનતા હોય.
<laughs> અને ખરેખર પાર્ટી પ્લોટની અંદર બીજી બધી મજા આવે, પણ જમવાની મજા ન આવે. આપણે જોઈ લીધું, જાણી લીધું, એના કરતા આપણે ઘરે પ્રસંગ કરીને એના જેવી મજા નહીં હોય.
હા, એ મજા.
આપણે ઈ ગમ્યું કાંઈ જમ,
ના, વસ્તુ બધી હતી, એકો એક વસ્તુ ટનાટન હતી, પણ બધી થોડીક ઓલી શું આ શિયાળાના હિસાબે ઠંડ, અત્યારે ઠંડી રહી એટલે ઠરી જતું હોય ને બધા, એને ટાઈટ લાગી જતી હશે કદાચ.
પણ તોય સ્વાદ નહોતો ને, સ્વાદ નહોતો, સ્વાદ.
હા, સ્વાદ નહોતો થોડોક.
અને ઓલું આપણે ઘરે બનાવીને એમાં સ્વાદ આવે, રસોઈયામાં સ્વાદ આવે, ભલે એ મહેનતાણું સારું ને.
રસોઈયામાં હોય ને, રસોઈયા ઈ પ્રમાણે હોય ને એટલે મજા આવે એમ.
હા એમ, પણ આ તો આ જમાવટ ન પડી, જોઈએ એવી જામ્યું નહીં મનીષ કુમાર.
રસોઈયા હારા હોય એટલે. કારણ કે ખર્ચો કર્યો પણ એમ
એવું ન હોય, એ લોકોને તમારે લાઈવ કેવું પડે, બનાવતા જાઓ તો બનાવે.
હા, આમ તો એ વાત હાચી.
એને તમે કયો ને એમ ઈ લોકો તમને બનાવી બનાવી દે, નકર તો બધું ઠરેલું જ હોય.
ત્યાં પડ્યું હોય એ નહીં, એને કહેવાનું બીજું લાઈવ કરી દેવાય.
ઘરનું બનાવી દે નવું એટલે ગરમ ગરમ બનાવી દે.
હા
એના જ પૈસા દીધા હોય લાઈવ બનાવવા.
હા, અને જો જમાવટ
લાઈવ જ જમવાનું હોય.
આ તમારે જો તમારા બેન ને તમારા બેન ભાવ કેવો તમારે કેવું ગાંઠિયા ઉના ઉના લઈ આવ્યા.
છે. હા, તો છે જ ને ભાવ. તો તું કહેતી ને મારે બાન ઘર જવું છે, મેં કીધું મારે બેનની ઘરે જવું છે. જો મિત્ર, હવે આવી ગયું ને ઠેકાણે. કાલે અમારે માથાકૂટ થતી હતી અમારી ચેનલની અંદર, પતિ પત્નીના મીઠા કજિયા જ આવશે. કાલ માથાકૂટ હતી અમારે બે માણાને, એ કે મારી બાન ઘરે જાવ, મેં કીધું મારી બેનની ઘરે જાવ. ગાડી અહીં પોગી ગઈ ને તો કે લે આ તો મીના બેનનું ઘર આવી ગયું. ત્યારે ખબર પડી, ત્યાં સુધી એમ જ હતું મારી બાન ઘરે જાય છે, અંધારામાં કઈ દેખાય નહીં.
ચાલો હવે નાસ્તો પાણી ચાલુ કરી દો.
નાસ્તો કરી લે પછી વાતો કરીએ. ચાલો.
હા, પછી વાતો કરીએ ને. હાલો પાસે પાછા આપણા વિડીયોમાં મળીએ, બરાબર ને?
હા
તમે તો હમણાં પાછા નોકરી માથે વયા જઈશું.
હા હા.
ચાલો, હર હર મહાદેવ.
એમ
ચાલો, જો એને ભાણાને શિખામણ દે છે ભણવાની. હા, એનો ભાણો છે અને
દસમાની પરીક્ષાની શિખામણ દઉં છું કે આમાં ખેંચી લ્યો
10મા ધોરણની બોર્ડની પરીક્ષા થોડીક અઘરી હોય એટલે મામી ભાણે છે ને માથાકૂટ કરે છે થોડીક.
બોલ ને. હા,
આમાં એવું નથી પતિ પત્નીના ઝઘડા, મામા મામી ભાણે જ નહીં ઝઘડા આવે, ચાલુ જ હોય. હા,
આપણે ભણતર હોય, આપણે પૈસા ફી ભરતા હોય પ્રાઇવેટમાં, તો પછી શિખામણ તો દેવી પડે ને.
દેવી પડે, દેવી પડે છોકરાને.
એટલે આ હવે છેલ્લા બે કેટલા 80 દિવસ છે ને બાકી, તો હરખી તૈયારી કરો, ભલે રજાઈ પડે પણ આપણે ભણવાની તૈયારી ઘરે હરખી કરવાની.
અમાર ભાણેશને ભાણા, અમાર ભાણો રોનકને છે ને 10મા ધોરણનું બોર્ડ છે કા, માર્ચ મહિનામાં પરીક્ષા છે અને સપનું બહુ ઊંચું છે અમારા ભાણાનું, એટલે સપનું સાકાર કરવા માટે બોર્ડ સારા માર્કથી પાસ કરવી પડે.
10મા ધોરણનું બોર્ડ છે એટલે પછી.
એટલે બોર્ડની પરીક્ષા સરખી પાસ કરી નાખે ને તો 11 12 એને સારું વ્યવસ્થિત જાય અને એ સારું પાસ કરી નાખે એટલે એનું સપનું સાકાર થાય.
હા, બરોબર ને? સપના ઊંચા છે બહુ, પણ
અમાર ભાણાના સપના બહુ ઊંચા છે, પણ ભણવામાં ધ્યાન થોડુંક ઓછું છે.
ઊંચા છે.
એટલે મિત્રો કોમેન્ટ બોમેન્ટ કરો, ભણવામાં શું કરે ઈ, કેવી રીતે તૈયારી કરે ને, એટલે અમે તમારી કોમેન્ટનો જવાબ એને આપી દઈશું, બરાબર ને?
હા, એને કયો. હા, બરોબર જ છે ને, ભણવું તો પેલા પડે.
બાકી ગાંઠિયા ખાઈને ઊભા થઈ ગયા છે અને ગાંઠિયા વહી ને ભાખરી બધી પૂરી થઈ ગઈ કા.
કેમ કે આપણે છે ને મિત્રો ગાંઠિયા ઓછા ભાવે, ભાખરી વધારે ભાવે, બાજરા રોટલા વધારે ભાવે, જાયના રોટલા વધારે ભાવે.
અને બાજરાના રોટલા, જાહેરના રોટલા.
એટલે કઈ મહેમાનની ઘરે તો હોય નહીં, એટલે મહેમાનની ઘરે તો કઈ હોય નહીં.
આ જો સિટીનો નાસ્તો છે ને, અમે ગામડાવાળા આવ્યા હોય ને એટલે પડ્યો રહીએ. જો પડ્યો હજી એમને, કારણ કે અમે ભાખરી ઉપાડી લીધી અને ગાંઠિયા પડ્યા રહ્યા.
હા, ભાખરી ગાંઠિયા પડ્યા રહ્યા, કેમ કે આપણે ખાતા ન હોય ને એટલે.
અને તું હવે છે ને જો મિત્રો, હવે છે ને આપણે બે વાત રાખી લીધી છે, નક્કી કરી નાખ્યું છે કે મારી બેનની ઘરે આવી ગયા ને તો હવે એની બાની ઘરે હોતન આપણે જવું છે.
તે જવું જ પડે ને.
આપણે વાત થઈ હતી, પેલા વાત થઈ હતી કે બાની ઘરે જવું છે.
વાત થઈ હતી,
મેં કીધું બેનની ઘરે, પણ બેનની ઘરે પેલા આવી ગયા એટલે આપણે દગો ન કરાય, એટલે આપણે હવે એની બાની ઘરે જવાનું. જવું છે ને તારી બાની ઘરે?
જાવું જ હોય ને, હવે અહીંયા આવ્યા છે તો જવું તો પડે ને.
એમ નહીં, એક કામ કરી તો તાર બાની ઘર કરતા તાર બાપુની ઘરે જાય તો.
હા, તો એની ઘરે જાય એમાં શું છે, પણ વાત.
હે રોનક, તાર મામીને બાની ઘરે જાય કે બાપુની ઘરે?
ઈ બે એક જ થયું.
એવું થયું. હા લે લે, આ તો બે મામી ભાણે સરખા છે, કાંઈ વાંધો નહીં. તાર બાન બાપુને ઘરે જઈ આવી, એની તબિયત બબિયત થોડીક વીક છે એટલે ખબર કાઢતા આવી.
હાલો અહીંયા જઈ આવી. હા, થોડી ખબર કાઢતા જાય, કેમ કે ઉંમર છે એટલે થોડાક આમ થાય બધું દુખાવા ને એવું બધું, એટલે ખબર કાઢતા જાય, આવ્યા છે તો થતા જાય.
હા, થાય થાય. હા હા, કાંઈ વાંધો નહીં. અને ગાંઠિયા પડ્યા રહ્યા સિટીવાળાના અને ગામડાવાળા ભાખરી દાબી ગયા છે. ચાલો હવે મળીએ પાછી. જવા મને તારા ગાંઠિયા બેન એમને પડ્યા રહ્યા.
કાંઈ વાંધો નહીં.
જો એ અમારા હાટું થઈને સ્પેશિયલ એને ગાંઠિયા મગાવ્યા હતા, કારણ કે સિટીના માણસો છે ને એવો નાસ્તો વધારે કરે, પણ ગાંઠિયા ગામડાવાળાએ રાખી દીધા ને ભાખરી બધી દાબી ગયા, એવું થયું.
હા હા,
દેશી ભોજન કર્યું.
હા, દેશી ભોજન કરી નાખ્યું. એટલે હવે તું છે ને તાર મામી કેમ મોબાઈલને પૈગે લાગી લે. હાલ અમે આવ્યા, અમે સાક્ષીમાં છે. બાકી 10મા ધોરણની બોર્ડની પરીક્ષા તું ટોપ લેવલે દઈ દે. હવે તારી પાસે 50-60 દિવસ રહ્યા છે. અને તું આમ પૈગે લાગીને એમ કહી દે મોબાઈલને કે હું 3 મહિના સુધી તમને નહીં અડું ભાઈ. અને પછી
અને એમે એના હાટુ મોબાઈલ લીધો છે તો ઈ તો મોબાઈલ એનો છે જ ને.
એનો જ છે ને એ
બરોબર. આ તો અત્યારે જોવાનું ઈ છે કે તું ભણેસ અને તારું અત્યારે જે મેન છે ને ઈ છે, એટલે નકર તો પછી ક્યાં કોઈ કઈ કહેવાનું જ હોય.
હારું હલો, હવે આપણે નીકળી હવે, પછી થઈ જશે મોડું.
કે રોનકને થોડીક શિખામણ દે તું હાવ આમ કઈમાં.
શિખામણ તો દઈ દીધી, કેટલી દઈ દીધી અને લઈ લીધી.
હવે કેટલીક લાગે છે કઈ જોવું કઈ
હવે શું કહેવાય, હવે માર્કશીટ આવશે ને તો અહીંયા અમે આવશું જોવા, પછી અમારા વ્યુઅર્સને બતાવશું કે શું અમારા રોનકભાઈ આટલી બધી શિખામણ દીધી છે.
કેવું થયું છે.
વ્યુઅર્સ તમે ભેગા રહી જાઓ, પછી અમે બતાવશું કે અમારા રોનકભાઈ શું ગુલ ખીલવા છે.
અમાર રોનકભાઈ કેટલીક શિખામણ લીધી અમારી, અમારું કેટલું માન સન્માન રાખે છે એમ.
હા, અમારે શિખામણ તો હા કેટલું,
બાકી છે તો મોબાઈલની જ માથાકૂટ ને
છે મોબાઈલ ની છે.
હા મોબાઈલ નહીં માથા કોઈ.
કે અત્યારે બોર્ડની પરીક્ષા માથે આવે છે તો મોબાઈલ રમવાનું નહીં છોકરાઓ,
હા એ
હા
કારણ કે પેલા પરીક્ષા દઈ દેવાની મુની, પેલા પરીક્ષા દઈ દે પછી મોબાઈલ ભલે ને રમે,
કારણ કે પણ મોબાઈલ તમ તાર રમણ કોણ ના પાડે છે?
તમારો જ છે એ હાટું લઈ દીધો તારો જન્મદિવસ.
હા, અને મા બાપા દેવાના જ હોય,
અને જન્મદિવસમાં તમે એના હાટું લઈ દીધો છે ને,
એના હાટું જ લીધો તો ને એને કીધું જ તું કે અત્યારે તને જન્મદિવસમાં લઈ દઈશી અમે, બરાબર છે. આ તો હું અમે ઘરે ન હોય એટલે આપણે ફોન બોન કરવો એટલે ઉપાધિ નહીં એમ. પછી તો એનો જ છે મોબાઈલ ને એને જ રાખવાનો છે, પણ અમે દસમું પૂરું થાય તી પછી, અત્યારે નહીં.
તો એટલે અત્યારે પૈગેલા મોબાઈલને લાગી લે પછી અમે જાય ત્યાં સુધી હજી અમે આઈને છે.
હા એ
એ એમ કે મામા મામી મામા સાક્ષીમાં હું મોબાઈલને પૈગા લાગુ છું, કોકની રિંગ આવે ને તો આયુષને કહીશ ઉપાડે, હું નહીં ઉપાડું એમ કહી દઈએ. અને મોબાઈલને ખરેખર ન અડે તો પણ વાતરી પછી હમણાં પછી 15-20 દી પછી મહિના દી પછી અમે આવીને તાર મમ્મી એમ કહે કે મોબાઈલ આ જોતો તો પાછ તું ખોટો પડ્યો ભાઈ, બરાબર ને?
શું કરવાનું તો એમ.
તારે શું કરવાનું એ કે ને હવે
ના એ બરાબર કરશે, વાત છે વાત છે.
હા,
એમ તો ડાયો છે કાંઈ જેમ તેમ નથી, એ તો કે કરી દેખાડે એવો માણસ છે.
મોબાઈલમાં જેટલો પાયલોટ છે ને એટલું પાયલોટ આપણે બનવાનું છે.
હા,
શેમાં? પ્લેન ઉડાડવામાં.
બધા ભણતા હોય ને એટલે શિખામણ દેવી જરૂર. શું એને નાનપણમાં જાતું ને છોકરાઓને શિખામણ દેવી જરૂરી છે. પછી તો એના ભાગ ભાગ તો બધે લઈને જ આવ્યા હોય.
કારણ કે દસમા માંથી જ એનું ભવિષ્ય નક્કી થાય ને.
હા
બે જ બોર્ડની પરીક્ષા આવે મેન, એક 10મા ધોરણની, એક 12મા ધોરણની.
એક વાર હા
બે પરીક્ષા તમે બોર્ડની પાસ કરી લો એટલે તમે હોરા નીકળી ગયા.
હા રહી ઉભા રહ્યો 2 મિનિટ,
હાલો હવે અમારા રોનકભાઈ કહે છે હું નહીં મોબાઈલ અડું એમ કહે છે, હવે ક્યારે કહીએ આપણે જોઈએ હવે.
મારે બધું.
એ હવે આપણે જવું છે ને, ચાલો આપણે તો આપણે અહીંયા બેન છે એની ખબર કાઢવા જવાનું છે.
હા જાવું જ છે. હા એને ખબર.
તો એને કાંઈક તબિયત મેળે નહોતી ને દવાખાને હતા એટલે એને ખબર કાઢતા જાય અમે અને જાય છીએ.
હા
એટલે જો આ અમારું આખે આખું હવે અમારે ચંદ્રિકાબેન કુબાવતનું પરિવારમાં તો અત્યારે એક દેખાય છે, તો આમ રે એટલે તું દેખાય. રોનકભાઈ એના મોટા દીકરા છે અને 10મા ધોરણની એને બોર્ડની પરીક્ષા છે એટલે અમે બધાએ થોડી થોડી એડવાઇઝ આપી, પ્રેશર નથી માર્યું પણ એડવાઇઝ આપ્યું ને એને અમને વચન દીધું કે મામા 3 મહિના સુધી ભાઈબંધ દોસ્તાર મિત્રોને મળીશ નહીં, એના ભેગો જઈશ નહીં, એ કે એમ કરીશ નહીં, હું મારા મનનું ધાર્યું કરીશ, એટલે કે વાંચવા લખવાનું અને મોબાઈલને પૈગે લાગી રહીશ. 3 મહિના પછી તમે મને કાંઈ કહેતા નહીં. મેં કીધું કાંઈ વાંધો નહીં, મોબાઈલ રમજે તું તારે, બરાબર ને? આપણે એમ કીધું ને. અને અત્યારે આપણે બેન મામાની દીકરી બેનની ખબર કાઢવા જાય છે અને અમારી બેનને આજ સાંજે લગ્ન પ્રસંગનો કાર્યક્રમ છે એટલે અમે રોકાતા નથી, બરાબર?
હા
અને ક્યાં ભાઈબંધ દોસ્તારને હું કહેતો હતો?
હા, એ હું એમ કહેતો હતો કે હવેથી છે ને ભાઈબંધ દોસ્તારને મેકી દઈશ 3 મહિના પછી, 3 મહિના જે વેકેશન પડશે ત્યારે મજા કરી લેવાની એમ.
બસ અત્યારે ભાઈબંધ દોસ્તારને હરવાનું નહીં, ફરવાનું નહીં, ભણવામાં ધ્યાન દેવાનું. 6 વિષય, કેટલા વિષય બોર્ડમાં?
6
અને તારી પાસે દિવસ કેટલા છે?
60.
60 દિવસની અંદર 6 વિષય હું એમ કહું છું 3-3 વખત પૂરા થઈ જવા જોઈએ, બરાબર?
હમ.
મારા તરફથી, બરાબર ને? અને આ મોબાઈલ કોનો છે? જો આ મોબાઈલની જ માથાકૂટ હતી અત્યાર સુધી.
હા, પૈગે લાગી રહે. જય માતાજી,
આ મોબાઈલ રહ્યો ને, આ મોબાઈલ રહ્યો ને એ માથાકૂટનું ઘર છે મા દીકરાનું. એટલે હવે આ મોબાઈલનું શું કરે છે આ રોનકભાઈ જોઈ શું કે ભાઈ તું રોનક?
હું એમ કહું કે હવે હેના 3 મહિના હાટું પગે લાગીને મેકી દઉં છું, પછી
જય માતાજી.
આનો ત્યાગ કરું છું એમ.
ના આનો ત્યાગ કરું છું સૂર્યનારાયણની સાક્ષીમાં.
3 મહિના પૂરતો
અને હવે હે ને અત્યારે 3 મહિના નહીં અડું ને પછી જે વેકેશન ના 3 મહિના હશે.
એમાં ડાજ કાઢ લઈશ, એમાં આ 3 મહિનાની હોત ને દાજ કાઢ લઈશ.
<laughs>
મને કોઈ કહેતા નહીં કે મોબાઈલ શું કામ લીધો, બરાબર? ઓકે ઓકે ને?
હો, ઓકે ઓકે,
હા, સૂર્યનારાયણની સાક્ષીમાં કે મામા મામીની સાક્ષીમાં?
બધાયની સાક્ષી.
એમ ને? જો જો મોબાઈલ પડ્યો હોય, આયુષભાઈ ઘરે હોય, તાર મમ્મી ઘરે હોય, એમ કે મોબાઈલ ઉપાડ, એ ભાઈ તમે ઉપાડો.
જો ભંગ ન થતો ને કે વાહે રહી જાય.
મને 3 મહિના સુધી હવે મામા મામીનું કીધું કરવા દો, તમે રહેવા દો, બરાબર? મોબાઈલ એને ઉપાડવા દેવાનો, ભાઈબંધ દોસ્તાનો મોબાઈલનો ત્યાગ 3 મહિના સુધી. પછી બોર્ડની પરીક્ષા સારા માર્કથી પાસ કરે. અમે એમ કહીએ છીએ કે અમારે 90-95% પીઆર જોઈએ, બરાબર? ઓકે, તારું સપનું તો સાકાર થશે.
Done
હાલો, આ મોબાઈલનો ત્યાગ કરી દીધો છે અમારા રોનકભાઈ, અમારા ભાણાભાઈ એને વચન દઈ દીધું છે જોરદાર. અને એમ કહે કે મમ્મીની ટક ટક સાંભળવી એના કરતાં મામા મામીનું ટક ટક સાંભળવું સારું. એટલે હવે જો અમે જાય છીએ અને ભાણાભાઈને કાબુમાં કરીને જાય છીએ. હવે મને કાંઈ પ્રશ્ન હોય મોબાઈલ બાબતનો તો અમને ફોન કરજે, પછી એ ભાણાભાઈને કહેવાનું બધું બંધ, બરાબર?
પાક પાક.
ઓકે ડન.
હા, કોઈને કઈ કહેવાનું જ નહીં, એને મજા આવે એમ કરવાનું.
done done.
કેવી રીતે ડન થાય?
આમાં
હા એમ થાય. જો ચાલો, ઓકે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચાલો મિત્રો, આપણે પાર્ટી પ્લોટના લગ્ન કરીને નાના બેનના ઘરે ગયા, પછી બાન બાપુના ઘરે ગયા, પછી એટલે કે મારા સાસુ સસરાની ઘરે, પછી મોટા બેનની ઘરે ગયા ને બધેથી આવતા રહ્યા. આપણે છે ને બધાયનું માનપાન રાખી દીધું આનું વતન, કારણ કે
હા, બધા જઈ આવ્યા, બધાને ઘરે જઈને બધા બહુ મજા આવી,
એ એમ કહેતી હતી ને, એમ કહેતી હતી ને કે મારી બાની ઘરે જવાનું છે, એટલે એની બાની ઘરે હોતન ગયા. હા મજા, હા ખબર કાઢીએ, કારણ કે એને પગને એવું બધું દુખતું હતું, ગઈઢા થાય એટલે બધું થાય, એટલે એની ખબર કાઢીએ.
બધે બહુ મજા આવી, બધું થાય.
મોટી બેનની ઘરે ગયા, નાની બેનની ઘરે ગાંઠિયાની મજા માણી લીધી અને કાલ પાર્ટી પ્લોટના લગ્ન કરી નાખ્યા.
હા, લગ્ન કરી દીધા, બહુ મજા આવી. તમને બધાને ઘર બતાવશું, પણ અત્યારે ટાઈમ નહોતો એટલે પછી તમને કઈ બતાવ્યું નહીં.
પણ આમાં ઘર ન બતાવવાનું હોય, કારણ કે આમાં પતિ પત્નીના મીઠા ઝઘડા જ હોય, એટલે કાંઈ બતાવવાનું ન હોય.
પછી બીજી વખત જઈશ. હા, હમ તો
આ તો તે કીધું ને તું માથાકૂટ કરતી હતી એટલે તાર બાની ઘર લઈ ગયો, નકર જવાનું જ નતું આપણે.
જવું તો પડે ને, એમને થોડુંક હાલે કાંઈ.
મારી બેનની ઘરે જઈએ એટલે બધું આવી ગયું આમાં એવું.
બધું એમ ન આવે, બધું જવું પડે, તમને શું ખબર?
જો થયો ને થોડોક ઝઘડો, કાંઈ વાંધો ના, આવું હાલવાનું જ છે. તો ચાલો હવે અમારી ગુજુ કોમેડી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર ન હોય કર્યું હોય તો કરી નાખજો. બાકી લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરીને જણાવજો કેવી મજા આવે છે અને આનંદ મંગલ બધા કરજો.
હા, અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.